નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક પશુપાલકનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે. એમણે NETSURF કંપનીનું પેટવેટ નામની પ્રોડક્ટ વાપરી અને એ પ્રોડક્ટ વાપર્યા પછીથી એમને શું ફાયદો થયો તે આપણે એમના મુખેથી જ સાંભળશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો, શું નામ છે
મારું નામ શૈલેષભાઈ શુક્રુભાઈ કુંવર, ગામ બોરિયાસ, તાલુકો વાહિંદા, જિલ્લો નવસારી.
અને ગામ કયું? હા, તો તમે મને એ વાત કરો કે સૌથી પહેલા તો આજે આપણે પશુપાલન તમારે ત્યાં છે તો કેટલા પશુઓ છે તમારે ત્યાં?
હા, અમારે ત્યાં ત્રણ મોટા છે ને ત્રણ નાના છે.
એટલે ગાયો જ છે ને?
હા, ગાયો છે, ગાયો.
એટલે અહીંયા ત્રણ આ મોટા દેખાય છે અને આ ત્રણ નાના છે, બરાબર.
હા, નાના છે.
તો તમે પશુપાલનના વ્યવસાય જોડે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
તો અમે પાંચેક વર્ષ જેવા થઈ ગયા રે.
પાંચ વર્ષ થઈ ગયા, બરાબર.
હા, પાંચ વર્ષ.
તો દૂધ તમે ડેરીમાં આપો છો કે ડેરીમાં જ?
ને ડેરીમાં, ડેરીમાં.
ઓકે.
હા, ડેરીમાં.
હવે આજે ઘણા બધા પશુપાલકોને ઘણી બધી સમસ્યાઓ છે, તો તમારા પશુપાલનના વ્યવસાયમાં તમને શું સમસ્યાઓ આવતી, થોડીક વાત કરો.
ના, અમારા છે ને આ ગાય ગાય વ્યાઈ પછી છે ને એનો બાવલો બાવલોને સોજાવો આવી જતો હતો.
હા, અચ્છા.
હા, ફેટ પછી દૂધમાં થોડુંક ઓછું નીકળતું, ફેટ નહીં આવતો હતો.
પછી બીજું? અચ્છા, ફેટનો પ્રોબ્લેમ હતો, દૂધ થોડું ઓછું આવતું અને બાવલુમાં સોજો આવી જતો.
હા, ફેટનો, હા, સોજાવો આવી જતો. અને આ આ ગાયને છે ને આચળમાંથી દૂધ જ નહીં નીકળતું હતું.
હા, કઈ ગાયને?
આને આને હા,
આ ગાયને. એટલે કેટલા આંચળમાંથી દૂધ નહીં નીકળતું?
બે.
બે આંચળમાંથી.
હા, બે આચળમાંથી હતી.
આ તમને સમસ્યા હતી. હવે એ સમસ્યા દૂર કરવા માટે તમે કોઈ દવાઓ કરાવી ખરી?
હા, ડૉક્ટરને બોલાવેલું. હા, ડૉક્ટર કે ધાવરું છે, એમ છે તેમ છે, બધું કહેતા હતા.
અચ્છા, તો શું કહેતા હતા ડૉક્ટર? બધી ટ્રીટમેન્ટ કરી, કેટલો ખર્ચો કર્યો હશે તમે?
હા, બહુ બહુ ખર્ચો અંદાજે થઈ ગયા ચાર પાંચ હજાર રૂપિયા જેવા.
તો પણ અંદાજે ચાર પાંચ હજારનો ખર્ચો તમે કરી નાખેલો.
હા, કરી નાખેલો.
તો જે આંચળ બંધ થઈ ગયેલું હતું એ ચાલુ થયું કે નહીં થયું?
હા, થઈ ગઈ, થઈ ગઈ.
દવાથી?
નહીં નહીં, આ પેટ જ ખબર.
ડૉક્ટર ડૉક્ટરની દવાથી કંઈ નહીં થયું?
નહીં નહીં નહીં, દવા ડૉક્ટરની દવાથી નહીં, નહીં થઈ.
હવે અત્યારે હાલમાં એ ચાલુ છે? આંચળ ચાલુ થઈ ગયું, મતલબ ખુલ્લો થઈ ગયા, દૂધ નીકળે, બરાબર.
હા, ચાલુ ચાલુ ચાલુ. હા, ખુલ્લા ખુલ્લા ખુલ્લા. હા, દૂધ નીકળે. હા,
તો એક આંચળની જે સમસ્યા હતી, હવે જો માનો કે ઘણા બધા પશુપાલક અમને મળે તો એ શું કહે કે આંચળ અમારું બંધ જ છે, મતલબ ગાયનું દૂધ જ નથી નીકળતું. તો તમે શું એ વસ્તુ હવે માની લીધેલું હતું કે આવું જ થશે એમ? હે, દવાઓ કરાવી અને જો સારું નહીં થયું તો તમને શું લાગતું હતું, હવે સારું થશે કે કેમ એમ?
હા, એવું જ એમ. નહીં નહીં નહીં, સારું થતું એમ જ એમ જ મારે તો.
બરાબર. હવે તમે જ્યારે બધી દવાઓ કરાવી, આંચળ બંધ જ ખુલતા હતા નહીં, ફેટ પણ એટલો નથી આવતો અને દૂધ પણ ઓછું આવતું હતું, બરાબર ને?
હા હા, બરાબર.
તો આ બધું જ કરાવ્યું અને રિઝલ્ટ નહીં મળ્યું, તો પછી અત્યારે હાલમાં તમે કીધું એ પ્રમાણે આંચળ ખુલી ગયા, તે શેનાથી?
ખુલી ગયા પેટવેટથી.
પેટવેટથી.
હા
જે અહીંયા જે આ ડબ્બા રાખ્યા છે પેટવેટના, એનાથી જ ફાયદો થયો ને?
હા હા, એનાથી.
તો તમને માહિતી ક્યાંથી મળી, કેવી રીતના પહેલા તો કોન્ટેક્ટ કર્યો એ તમે વાત કરો.
મેં ગાયનો ફેટ નહીં આવતો હતો, એટલે મેં યુટ્યુબ પર જોયેલું.
હા હા, અચ્છા.
હા,
તો પછી એ લઈને આવી ગયા અને પછી વાપર્યું તમે?
આવી ગયા, વાપર્યું.
એક ટાઈમ વાપર્યું કે બે ટાઈમ?
બે બે હા, બે ટાઈમ.
બે ટાઈમ. અને દાણમાં આપતા કે શેમ આપતા?
દાનમાં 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 એક એક ચમચી, એક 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 ચમચી, બે ટાઈમ.
હા, એક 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 ચમચી બે ટાઈમ. આવું કેટલા દિવસ ખવડાવ્યું પછી તમને રિઝલ્ટ મળ્યું?
દસેક દિવસ પછી તે રિઝલ્ટ મળી ગયું.
એટલે દસ દિવસ ખવડાવ્યું અને રિઝલ્ટમાં શું મળ્યું તમને?
હા, ફેટ આવી ગયો, વધવા લાગ્યા.
ફેટ વધવા લાગ્યા.
હા,
તો પહેલા ફેટ કેટલા આવતા?
પેલા તો બે પાંચ, બે ચાર એવા જ આવતા હતા.
અચ્છા, ઓકે.
હા,
વધારેમાં વધારે કેટલા આવતા સારામાં સારા?
સારામાં સારા તો ત્રણ પાંચ.
ત્રણ પાંચ, બરાબર.
હા, ત્રણ પોઈન્ટ પાંચ.
મતલબ ચાર નો ઉપર ફેટ ગયા જ નહીં.
નહીં નહીં નહીં,
તો તમને ભાવ શું મળતા એના?
બસ ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ.
અચ્છા, ત્રીસ રૂપિયાના આસપાસ મળતા, બરાબર.
હા હા,
હવે આંચળની જે તકલીફ હતી એ કેટલા સમયમાં સારી થઈ?
એ તો એક ડબ્બા પૂરો થઈ ગયો એટલે આવી ગયો.
એક ડબ્બો પૂરો થયો એટલે આંચળની જે તકલીફ હતી, મતલબ દૂધ નહીં નીકળતું, તે દૂધ પણ નીકળવાનું ચાલુ થઈ ગયું.
હા હા, ચાલુ થઈ ગયું. હા, ચાલુ થઈ ગયું.
હવે આંચળ બંધ થઈ ગયેલો ને કેટલો ટાઈમ થયો હશે?
એને તો થઈ ગયો હતો હશે બે એક મહિના, બે ત્રણ.
બે ત્રણ મહિના થઈ ગયેલા બંધ થઈ ગયેલું ને, અને દવા કરાવી રિઝલ્ટ નહીં આવ્યો. અને આપણે આ જે પેટવેટ નામની પ્રોડક્ટ છે પશુપાલક માટેની, એ તમે વાપરી અને એનાથી તમને ફાયદો થઈ ગયો.
હા
તો આપણે એ પણ જોઈએ કે ફેટની અંદર કેટલો ફાયદો થયો છે, તો તમે મને જરાક બતાવજો ને.
હા
તમે ડેરીમાં જતા હશો તો કાપલી તો રાખી જશે ને?
હા, કાપલી રાખેલ છે.
હા, તો અમારે આ વિડીયો સ્ટાર્ટ કરવા પહેલા આ બધી કાપલીઓ અહીંયા છે જ ઓલરેડી, એમાંથી અમે અમુક કાપલી કાઢી છે, બરાબર.
હા, ઓલરેડી છે. હા
તો અહીંયા તમે પશુપાલક મિત્રો જોઈ શકો છો, આ કાપલીઓ છે કે જેની અંદર એક એક આપણે કાપલી લઈશું. તો આ તમે જોઈ શકો દસમા મહિનાની વાત છે, બરાબર. આ તારીખ તમે જોઈ શકો છો પાંચ દસ બે હજાર ચોવીસ. તો અહીંયા તમે જોઈ શકો છો ફેટ કેટલા છે, ત્રણ પોઈન્ટ આઠ. પછી એ જ પ્રમાણે તમે બીજી કાપલી જોઈ શકો જેની અંદર પણ ફેટ કેટલા બતાવે છે, ત્રણ પોઈન્ટ છ. એના પછી તમે બીજી કાપલી પણ જોઈ શકો છો. આ બધી દસમા મહિનાની કાપલી છે જેમાંથી અમે કાઢ્યું છે, બરાબર. તો અહીંયા કેટલી બતાવે છે, ત્રણ પોઈન્ટ છ. એવી રીતના એના પછીની બીજી કાપલી પણ આપણે જોઈએ તો આની અંદર પણ બતાવે છે ત્રણ પોઈન્ટ પાંચ. અને આ બધા ફેટ સારા છે તે કાપલીઓ છે, બરાબર ને? આ ત્રણ પોઈન્ટ ત્રણ છે, બરાબર.
હમ હા, બરાબર. હા હા, બરાબર બરાબર.
એના કરતાં પણ ઓછા ઓછા ફેટ આવેલા છે, બરાબર ને?
ઓછા ઓછા. હા હા.
તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે ફેટમાં વધારો નથી, મતલબ અહીંયા કેટલો બતાવે, ત્રણ પોઈન્ટ પાંચ.
હમ
ઓકે, તો આ બધી જૂની છે અને અત્યારે હાલની નવી છે એ બતાવજો ને સંદીપભાઈ.
અહીંયા આપણે નવી લેટેસ્ટ, આજે તારીખ છે બાવીસ અને ફેબ્રુઆરી મહિનો છે, બે હજાર પચીસનું વર્ષ છે. આ તમે જોઈ શકો છો તારીખ વીસ બે બે હજાર પચીસ. તો અહીંયા ચાર પોઈન્ટ નવ ફેટ બતાવે છે. અને એ જ પ્રમાણે સાંજનું આપણે જોઈએ, આ સવારનું જોયું હતું, આ સાંજનું જોઈએ આપણે, તો આની અંદર કેટલું બતાવે છે?
સાંજે.
ચાર પોઈન્ટ પાંચ, બરાબર. આ સાંજનું છે. પછી એ પછી આપણે જોઈએ તો એના પછીના બીજા દિવસ એટલે કે એકવીસ તારીખનું, તો એકવીસ તારીખમાં કેટલું બતાવે છે? ચાર પોઈન્ટ ત્રણ, સોરી સાત, ચાર પોઈન્ટ સાત છે, બરાબર ને?
સાત છે.
અને આ સવારનું છે. એ પછી આપણે એના પછીનું પણ જોઈએ, આ સાંજનું છે અને આમાં તમે જો જોઈ શકો છો ચાર પોઈન્ટ છ, બરાબર ને? અને આ આજના દિવસની છે, બરાબર, સવારની, કે જેમાં પાંચ ફેટ આવ્યા છે, બરાબર. તો આ જે પશુપાલક મિત્ર જે બોલે છે એકદમ સાચી વાત છે કે ભાઈ NETSURF કંપનીની જે પેટવેટ નામની પ્રોડક્ટ છે એ વાપરીને એમને જોરદાર પરિણામ મળ્યું છે. તો બે